ચાલો મિત્રો, આજે આપણે કુપટ ગામમાં શીતળા માતાજીના દર્શન કરવા મેળાની અંદર જઈએ અને આપણે મેળામાં આવી ગયા છીએ. અને આ જે તમને સામે દેખાય એ માતાજીના મંદિર છે, ત્યાં આગળ મેળો ભરાય છે. હા, અને લોકો.
શીતળા સાતમની વ્રત કથા. શ્રાવણ વદ સાતમને સવારે વહેલા ઉઠી ઠંડા પાણીએ નહાવું, આખો દિવસ ટાઢું ખાવું, ચૂલો સળગાવવો નહીં અને શીતળામાની વાર્તા સાંભળવી. શીતળામાની કથા. એક ઘરમાં બે વહુઓ હતી. રાંધણછઠનો દાડો આવ્યો. નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મધરાતે સુધી રાંધી રાંધીને થાકી ગઈ એટલામાં છોકરો રડ્યો એટલે એ ધવડાવવા બેઠી. આખા દાડાની થાકેલી અને મોડી રાત સુધી જાગેલી એટલે નાની વહુ ઊંઘના ઝોકાં આવવા લાગ્યા. ચૂલો સળગતો રહી ગયો. મધરાત પછી શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુના ઘરે આવીને ચૂલામાં આળોટ્યા. શીતળામાએ આખે શરીરે દાઝી ગયા. એમણે શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. વહુ તો સવારમાં વહેલી ઉઠી. ચૂલો સળગતો હતો. ગોળિયામાં જુએ છે તો છોકરું ભડથું થઈને પડેલું, આખું શરીર બળેલું. વહુ સમજી ગઈ કે અવશ્ય શીતળામાનો શ્રાપ લાગ્યો. એ તો.